ઇસનપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સ્થાનિક પોલીસ અને વહીવટદારનાં મેળાપીપણામાં વિસ્તારના બુટલેગરો બેફામ બન્યા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જેમાં ઇસનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ બીએસ જાડેજાની નિમણૂક થતાં ફરી લાંચ રૂશ્વત કેસમાં ચર્ચાસ્પદ એવા પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ ગોહિલે શું 25 લાખમાં પીઆઈ પાસેથી હપ્તા વસૂલીનો વહીવટ લીધો છે? ઇસનપુર પોલીસ સ્ટેશનની હદમાં ચાલતા દેશી વિદેશી દારૂ અને જુગારધામના અડ્ડાઓ ચલાવતા બુટલેગરો દ્વારા રોજેરોજ લાખો રૂપિયાના હપ્તા પેટા વહીવટદાર મહાવીરસિંહ અને અન્ય ખાનગી માણસોને આપવામાં આવી રહ્યા છે. લાંચ રૂશ્વત કેસમાં સંડોવણી ધરાવતા પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ ગોહિલની સાથે ઈસનપુરના અડ્ડા ચલાવતા બુટલેગરોની સાંઠગાંઠ હોવાથી તેનો લાભ પીઆઈ બીએસ જાડેજાને મળશે અને દર મહિને રૂપિયા 25 લાખનો હપ્તો લેશે, ત્યારે શું લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોના નિયામકશ્રીના તાબાના પોલીસ અધિકારીઓ દ્વારા ખાનગી વોચ ગોઠવીને આવા પોલીસ કર્મીઓને રંગેહાથ પકડવામાં આવશે કે નહીં તે મોટો પ્રશ્ન છે. ઇસનપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દેશી દારૂના અડ્ડાઓના બુટલેગરોને રોજરોજ 250 કેન દેશી દારૂનું સપ્લાય કરતો મુખ્ય બુટલેગર રણજીત ઠાકોર, ભવાની બાગ, નાસિર લેંગો, રામગલી સહિતનાઓ સાથે પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ ગોહિલની ભાગીદારી હોવાથી રોજરોજ સવારના પરોઢિયે ઈસનપુર પોલીસની દેખરેખ હેઠળ સફેદ મારુતિ કારમાં મોટા પાયે દારૂની હેરાફેરી ચાલી રહી છે, જેના કારણે વિસ્તારના રહીશો અને વેપારીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.